હેલો યુટ્યુબ ફેમિલી, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? બધા મજામાં જ છો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો પહેલાં પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ અને જય માં મોગલ. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે અને હવે જાગીને મોઢું બોઢું ધોઈને સીધો આવી ગયો તમારી વ્લોગમાં. તો કાંઈ નહીં, સરસ મજાનો નાસ્તો કરી લઈએ અને નાહી ધોઈ અને ફ્રેશ થઈ જઈએ, પછી મળીએ કંઈક નવા લુક સાથે. અને આ છે મારા ધાબા પરનો નજારો, તો તમે જોઈ શકો છો. સરસ મજાનું ગુડ લોકેશન છે. હરિયાળી હરિયાળી તિરંગા. તો મિત્રો, સતત આ ચોથા દિવસથી વરસાદ ચાલુ ને ચાલુ છે. આજ પાંચમા દિવસ થઈ ગયો, વરસાદ રહેવાનું નામ નથી લેતો. તો કાંઈ વાંધો નહીં, ભલે ને આવે. તો ચાલો, સરસ મજાનો નાસ્તો કરીને પાછો તમને મળું. હજી તો વાત કરી નથી ત્યાં વરસાદ થઈ ગયો ચાલુ. જોઈ શકો છો, વરસાદ ચાલુ થઈ ગયો. હજી તો વાત કરી નથી ત્યાં ઝરમર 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 ચાલુ થઈ ગયો. ચાલો ફટાફટ નીચે વહી જઈએ.
પછી નાસ્તો કરવાનો સરસ મજાની તીખરી બને, સરસ મજાનું મરચું બનાવી નાખ્યું છે કખડાવીને, અને ભાખરી છે અને ચા છે અને ચેવડો. તો હાલો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ અને પછી મળીએ પાછા.
તો મિત્રો, ફાઇનલી નાવાનું મુહૂર્ત આવી ગયું છે. તો હાલો હવે મસ્ત મજાનું નાહી લો ફટાફટ. તો અત્યારે મુહૂર્ત આવી ગયું છે અને વરસાદ ચાલુ છે, તો નાહી લઈ. નાવાનું મુહૂર્ત ફાઇનલ આવી ગયું છે. અને હવે જો મમ્મીએ નાહી લીધું છે મસ્ત મજાનું, હવે કામ કરવા માંડ્યા છે. તો ફેમિલી નાહી ધોઈને થઈ જશે ફ્રેશ ને હવે વરસાદ તો સતત ચાલુ જ છે, તો કંઈ નહીં. તો હવે વિચારીએ કે ક્યાં જવું અને વરસાદનું જવું ક્યાં, બહાર તો ગારો એટલો છે. હું તો હલવાણો છું ચાર દિવસ થા એક ધારો વરસાદ કરે ને કરે, હવે જવું તો જવું ક્યાં? અને મમ્મી જો ને કપડાં ધોવે વરસાદના, ફૂકાતા નથી તો ધો ધો કર્યા કરે. તો કાંઈ નહીં ફેમિલી, હાલો બહાર જઈએ અને કાંઈક નવા લોકેશનમાં જઈએ, તો તમને પણ બતાવીશ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો.
આવી ગયો રોડે ને એ બધા નવરી બધા જો એ બધા આંટા મારે, કારણ કે હીરામાં છે અત્યારે ફૂલ મંદી ને આ છોકરા બધા જાય છે ભણવા. એને કઈ મજા નહીં આવતી, પણ તોય જવું પડે. ક્યાં જવું? જવું તો જવું ક્યાં?
એ જો આ બાકડે બેઠા ને પાછળ કેવું તળાવ ભર્યું જોરદાર, વધારે ભરાઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, હાલો હવે ક્યાંક રખડવા જઈએ. વરસાદે થોડોક વિરામ લીધો છે ને એસા ભાઈ જો હાલ્યા, હવે એ કાંઈક કરી બતાવવાના છે.
આવી ગયો છે દામનગર ને દામનગરમાં તો અત્યારે એ બકાલો ધબ ધબાટે લીલોતરી હરિયાળી વાળું બકાલો ને અહીંયા વેચાય છે ગાંઠિયા જોરદાર. તો ભજીયાનો મસાલો આવી ગયો છે જોરદાર.
હવે આવી ગયા છીએ ઘરે અને મમ્મી કાંક રસોઈ બનાવે છે. શું બનાવે છે? આખા રીંગણાનું શાક અને મસાલો થઈ જશે તૈયાર. આખા રીંગણાનું શાક બનાવે સરસ મજાનું. કા
હમ.
નવરા નવરા આખા રીંગણા ખાવાના. બનાવવાનું તો કાલ, પણ કાલનો પ્રોગ્રામ કેન્સલ થયો. કા શાક ભરે છે, રીંગણા ભરે છે. તો મમ્મી હવે રીંગણા ભરે છે દબાવી દબાવી. મસ્ત મજાનું શાક બનાવવાનું છે. હા, તો એક રીંગણું ભરાઈ ગયું છે. હવે બીજા રીંગણાનો વારો આવી ગયો. રીંગણા ભરાઈ ગયા છે અને હવે બનાવવાનું છે જોરદાર શાક.
બાજરાના રોટલા,
હા, અને બાજરાના રોટલા,
છાશ, પાપડ.
છાશ છાશ પાપડ. તો ફાઇનલી અમારે બની ગયું છે ભરેલા રીંગણાનું શાક. તો હવે અમે ખાઈશું ભરેલા રીંગણાનું શાક. તો ચાલો તમને પણ બતાવું ભરેલા રીંગણાનું શાક કેવું બન્યું, અને ખાઈને પછી પાછો તમને કહીશ કેવું ટેસ્ટ આવ્યો. તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. ચાલો તમને બતાવું ભરેલા રીંગણાનું શાક. અને પપ્પા બનાવે છે, ડુંગળી સુધારે છે અને રોટલા બની ગયા છે. ડુંગળી સુધારે છે, કાકડી સુધારે છે.
હે, અહીંયા જયલાદાન છોકરો ઓછો. કેટલા રીંગણા પૂછી લ્યો તમે?
આપણે બે રીંગણા. તો મસ્ત મજાનું કટિંગ થઈ ગયું છે અને હવે ચાલો જમી લઈએ, પછી પાછા મળીએ તમને. તો શાક કેવું બન્યું આપણે શાકું તો જોઈશે. તો હાલો હમણાં શાકી લઈએ પછી તમને કહીએ. ખાવાની જો કુકર સાટી ગયા, કુકર. કેટલું સરસ શાક બન્યું હશે. મજા આવી ગઈ. હમ
મજા તો આવે.